નમસ્કાર મિત્રો. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની દિલ્હી દરબારમાં સલામ, દિલ્હી દરબારમાં પ્રણામ, દિલ્હી દરબારનો પ્રવાસ શું સૂચવે છે? શા માટે દિલ્હી જવું પડ્યું? જવું પડ્યું કે બોલાવવામાં આવ્યા? મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે શું વાત થઈ શકે છે થઈ શકે છે? મુખ્ય વાત એ છે કે ગુજરાતની સ્થિતિ કઈ પ્રકારની છે. આ તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જવા રવાના થઈ ચૂક્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડાપ્રધાન મોદી સાથે વાત કરે, ચર્ચા કરે તે પ્રકારના વાવડ પણ સામે આવી ચૂક્યા છે. ત્રણ મુદ્દા છે. આ ત્રણ મુદ્દા પર મુખ્યમંત્રી અને વડાપ્રધાન મોદી વચ્ચે ચર્ચા થઈ શકે છે. જે સૌથી પહેલો મુદ્દો છે, સરકારી મુદ્દો, કે જે કહેવા માટે હોય છે કે ત્રેવીસ વર્ષ થઈ ચૂક્યા છે વડાપ્રધાન મોદી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને આ સાથે વિકાસના એક સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે અને ગુજરાતના કેટલાય પ્રોજેક્ટ છે જે રાજ્યના પણ છે, કેન્દ્રના પણ છે, તેની વિશે પણ ચર્ચા થઈ શકે છે કે જે સામાન્ય રીતે કહેવામાં આવતું હોય છે વડાપ્રધાન મોદી સાથે મુલાકાત સમયે. પરંતુ બીજી શું વાત છે કે જે વાત લોકોના મુખે ચર્ચાઈ રહી છે, જે વાત લોકોને લાગી રહી છે. એક વાત છે કે ગુજરાતની પરિસ્થિતિ, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ગુજરાતમાં છેલ્લા લાંબા સમયથી આપ જોઈ રહ્યા છો કે ગુજરાતમાં એક બાદ એક દુષ્કર્મના સમાચાર સામે આવે છે. નવરાત્રીના બીજા નોરતે પણ દુષ્કર્મનો નો કેસ સામે આવે છે અને એ તો ગેંગરેપનો કિસ્સો સામે આવે છે. બેશક ગુજરાત પોલીસે કામ કર્યું, આરોપીને પકડ્યા અને જે પ્રકારે પકડ્યા, જે પ્રકારે ચાર્જશીટ દાખલ કરી એ કાબિલે તારીફ છે, પરંતુ કેસ સતત વધી રહ્યા છે. દાહોદમાં છ વર્ષની પહેલા ધોરણમાં ભણતી બાળકીને સાથે દુષ્કર્મ આચરવામાં આવે છે અને તેની લિંક ભારતીય જનતા પાર્ટી સાથે, તેની લિંક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોવા મળે છે. તેને થોડા જ દિવસ થયે છે ત્યારબાદ વડોદરાનો કેસ સામે આવે છે. વડોદરામાં એક સગીરા પર બે લોકો દુષ્કર્મ કરે છે અને ત્રીજો વ્યક્તિ તેના સગીર મિત્રને પકડી રાખે છે. આ પ્રકારના સમાચાર સામે આવે છે. સુરેન્દ્રનગરથી અન્ય જગ્યાએથી પણ બળાત્કારના કેસ સામે આવતા રહ્યા છે, પરંતુ આ બળાત્કાર, આ દુષ્કર્મના કેસો વચ્ચે સૌથી મોટી અસર જો કોઈને પડી છે તો ગુજરાત સરકારને કદાચ આ ખાતું હર્ષ સંઘવી પાસે ભલે હોય, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી પાસે હોય, તેની જવાબદારી હોય, પરંતુ આની સીધી અસર ગુજરાતના મંત્રીમંડળ પર પડી છે. ગુજરાતના લોકો જે પ્રમાણે ગુજરાત સરકારને, ગુજરાતના મંત્રીમંડળને, ગુજરાતના મુખ્યમંત્રીને જુએ છે, તેમાં આ તમામ કેસ અસર કરે છે અને તેમની પ્રત્યેનું તેમનું વલણ પણ બદલાઈ રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ બંને સામે સવાલ થતા રહ્યા છે ગુજરાતની પરિસ્થિતિને લઈને. વાત તો ત્યાં સુધી પહોંચી ગઈ કે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી રાજીનામું આપે માગ કરવા લાગ્યા. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને લોકો પણ ગુસ્સે થતા જોવા મળ્યા. આ પ્રકારની પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીને આવનાર સમયમાં નુકસાન કરી શકે છે, કારણ કે હજુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાકી છે અને આ ચૂંટણીમાં આ તમામ મુદ્દા અસર કરી શકે છે. આ એક વાત થઈ. એટલે પહેલા આપણે વાત કરી કે ભાઈ જે સરકારી કામો છે એ બાબતે. બીજી વાત થઈ કે ગુજરાતની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કે જે છેલ્લા લાંબા સમયથી કથળી રહી છે. અને ત્રીજો મુદ્દો છે ગુજરાતના મંત્રીમંડળમાં ફેરફારની શક્યતા. ગુજરાતના મંત્રીમંડળમાં ફેરફાર થઈ રહ્યા છે, ફેરફાર થઈ રહ્યા છે, પરંતુ ક્યારે એ ગુજરાતની જનતા પૂછે છે, પરંતુ હજુ સુધી તેમાં કોઈ નક્કર જવાબ આવ્યો નથી. ભારતીય જનતા પાર્ટી ક્યારે કરશે કદાચ તેમને જ ખબર છે, પરંતુ એક સમાચાર તેવા હતા છેલ્લે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂરી થાય દિવાળી બાદ મંત્રીમંડળમાં ફેરફાર થઈ શકે છે. આ માટે કેટલાય લોકો તૈયાર છે, કેટલાય નેતાઓ તૈયાર છે કે જેમને આ તાજ જોતો છે, આ ખુરશી જોતી છે, કારણ કે વર્ષો સુધી આ તાજ સુધી પહોંચવા માટે તેમણે મહેનત કરી છે. આ તાજ સુધી પહોંચવા માટે તેમણે વંડી ટપવી પડે, પક્ષ પલટો કરવો પડે તો પણ તેમણે કરી લીધો છે. કેટલાય નામો ચર્ચાઈ રહ્યા છે. એ પછી કોંગ્રેસમાંથી આવેલા નામ પણ છે અને ભારતીય જનતા પાર્ટીમાં વર્ષોથી કામ કરતા નેતાઓ પણ છે. એટલે કે આ પણ મહત્વનો મુદ્દો છે. જ્યારે ગુજરાતના કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ થતા હતા ત્યારે ફરી એક વખત એક ચર્ચા ઉઠી હતી કે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી જે લોકોની પાસે જવાબદારી છે તેને દૂર કરી નવા લોકોને મૂકી ગુજરાતમાં ફરી એક વખત એન્ટી ઇન્કમબન્સી છે તેને દૂર કરી શકે છે. પરંતુ હવે જોવાનું રહ્યું ક્યારે થાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડાપ્રધાન મોદીને મળે તેમાં કંઈ નવાઈ ના હોય, કારણ કે વડાપ્રધાન મોદી ગુજરાતથી છે, ગુજરાત તેમનો ગઢ છે અને ત્યાંના મુખ્યમંત્રી તેમની સાથે ચર્ચા કરવા આવે તેમાં કોઈ બીજા સવાલ ના હોય. પરંતુ ગુજરાતની સ્થિતિ અત્યારે, આ પહેલા પણ મુખ્યમંત્રી વડાપ્રધાન મોદીને મળવા જઈ ચૂક્યા છે, પરંતુ આ સ્થિતિ અલગ છે.
તે સમયે ગયા હતા ત્યારે ગુજરાતમાં નાના મોટા ઇસ્યુ ચાલતા હતા, પરંતુ એવો કોઈ મોટો ઇસ્યુ નહોતો કે જે ગુજરાતના મંત્રીમંડળ પર, એવો કોઈ ઇસ્યુ નહોતો કે જે ગુજરાતના મુખ્યમંત્રી પર, ગુજરાત રાજ્ય ગૃહમંત્રી પર સવાલ કરતો હોય, તેની ખુરશી ખેંચી લે ત્યાં સુધીની વાત ચાલતી હોય. અને આ સ્થિતિ મુજબ આ સમાચાર, આ મુલાકાત અતિ મહત્વની છે. જોઈએ શું થાય છે આવનાર સમયમાં, વડાપ્રધાન મોદી અને મુખ્યમંત્રી વચ્ચે શું ચર્ચા થાય છે એ એમની વચ્ચે જ રહેશે, પરંતુ આવનારી પરિસ્થિતિ આપણને સંકેત આપશે કે ચર્ચા શું થઈ હોઈ શકે છે. Gujarat Tak જોતા રહો, આપને પરિસ્થિતિ એ સમાચાર વિશે વાકેફ કરાવતા રહીશું. આપને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. મુખ્યમંત્રીની વડાપ્રધાન મોદી સાથેની આ મુલાકાત વિશે આપ શું કહો છો? શું ફક્ત શુભેચ્છા મુલાકાત છે, વિકાસ કાર્યોને અનુલક્ષીને વાત છે, રહેલા પ્રોજેક્ટની વાત છે, કે પછી ખરા અર્થમાં ગુજરાતની પરિસ્થિતિ, ગુજરાતની દિવસે ને દિવસે કથળતી સ્થિતિ વિશે ચર્ચા થઈ શકે છે? અને મંત્રીમંડળમાં ફેરફાર થવાની વાત જે છે તે વિશે આપ શું કહો છો? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. ફરી એક વખત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.